એ ડોશી, વહુને છોડીને હાથ કર, પછી મોડું થાય, તડકો થઈ જાય છે.
એ વહુ, એ કાકા હાલો ને, મેરામાં જવાનું મોડું થાય છે. એ હાલો ગાય કામ.
એ બટા, આ તારા હારાના ઘરનો છે ને હાર મેલી દે, ન્યા કોક ચોરી જાય છે.
એ હારા, આપણે આટલા બધા હારે હે, કોઈ નો સોરી જાય.
આ ચોરી લે ને તો આ ડોશીનો વારો છે.
એ પણ અહીંયા કોઈ નો સોરી લે, ભલે પહેર્યો એમ. હાલો.
તારા બાપ ચોરી લે તારો વારો છે.
એ હો હાલો.
હાથ.
હાલ.
એની માને ઓણ હાથ મેં કેટલા પૈસા હારી ગયો. 4 લાખ રૂપિયા તો વ્યાજમાં લઈ લીધા. આ મારા બાપાને ખબર પડશે ને તો મારી મારીને પાડી દેવાના છે. હવે શું કરવું?
લે ટીટા, કેમ હોશિયાળા જેવો હાવ થઈ ગયો ભલામણા?
એટલે કાંઈ નહીં, ઓણ હાથ મેં છે ને ઘણા પૈસા હારી ગયો. 4 લાખ રૂપિયા તો વ્યાજમાં લીધા. આ મારા બાપાને ખબર પડશે ને તો મારી મારીને પાડી દેશે. શું કરવું?
એ વાત તારી હાચી હો ટીટા.
હવે શું કરવાનું? કંઈક કેને કંઈક વિચાર આવતો હોય તને.
હા, એક આઈડિયો હે મારી પાસે.
શું?
સમજો, તરણેતરનો મેળો ચાલુ થઈ ગયો કે નથી થઈ ગયો?
હં.
એટલે તરણેતરના મેળામાં બે જાવી, સમજો, કોકના ફોન કાઢ લેવી અને કોકના પાકેટ કાઢ લેવી, સાના માના પછી બહાર આવી જાય, કોઈને ખબર જ ન પડે.
તારા બાપ કોકને ખબર પડી જાય ને તો પોલીસ વાળા તો મારતા મારે ને એની પબ્લિક રે ને મારી મારીને તોડ નાખે.
તને ખબર સમજો, પોર તરણેતરનો મેળો ગયો ને એકનો મેં ફોન કાઢ લીધો અને પાકેટ કાઢ લીધું, કાંઈ ન થયું. સમજો, આ રખડું.
ન હોય.
હા, બાપ નામ બસ.
એ બાબુ તો હાલ જાય, કાંઈક તો કરવું પડશે ને ભલા માણસ.
હા, તો પછી હાલ હાલ.
હા તો હાલ હાલ હાલ.
જોઈ લે ટીટા, જોઈને મેળામાં કેવા ફજેત ને બજેત ફરે છે.
હા.
જોઈ સમજો ટીટા, આપણે મેળામાં બે ગરી ગયા છે. આ 10 લાખ રૂપિયાની ચોરી કરવાની થાય, ગમે એ થાય.
હા, વાંધો નહીં.
અને સમજો, જાજી પબ્લિક હોય ત્યાં ચોરી કરવા જાવી, એટલે સમજો કોઈને ખબર ન પડે. સાના માના કોઈના પાકીટ કાઢ લેવી, કોઈના ફોન કાઢ લેવી, કોઈના પૈસા કાઢી લેવી, એટલે કોઈને ખબર જ ન પડે.
હા.
સમજો ટીટા, સામે જાજી પબ્લિક દેખાય, હાલ ત્યાં ચોરી કરવા આલ્યા જવી.
હાલ હાલ.
હાલ.
એ ડોશી, જો આ મેળો આવી ગયો.
હા,
પણ આમ જો ગળદી બહુ છે, ધ્યાન રાખજો. છોડી તું મને હાર કાઢ દે એટલે હું ગીંજામ નાખી દઉં.
એ ડોહા, એ ભલે ને પહેર્યો, અહીંયા કોઈ નો સોરી જાય.
પછી સોરી લીશે એટલે
એ કોઈ નો સોરે.
જો સોરી લે ને એટલે તારો વારો છે, મારી મારીને તોડી નાખીશ તને.
એ હો, હાલો હવે આમ.
હાલો, જો ધ્યાન રાખજો.
ટીટાને તો પકડી લીધો, હવે હું શું કરીશ? મને બીક એવી લાગે છે. જટ આવે તો સારું ટીટો.
મહાણિયા, મને મૂકી લઈ આવ્યો હે તું?
હે હે
તારું બાપ આવું કરાય? માન માન મુકાયો તારો બાપ. આમ જો બધી પબ્લિક ભેગી થતી હતી. ભાઈ, ઓલું પાકીટ ક્યાં?
હા, આ રહ્યું.
જોઈમાં કેટલા હે જો ખાયો કા.
આલે જો,
એટલે આ તારું બાપ ખાલી છે, આમાં નકરા કાગળિયા જ છે. જો તો
પણ મને એમ કે આ પૈસાનું ભર્યું છે પાકીટ, મને એવું થયું ભલામણ.
મને ખોટમાં ગયું. એ બાબુ, આ ધંધો ન કરે હો.
હા,
તારા બાપ મારી મારીને તોડ નાખે કોક.
એમ નહીં, તારે 2 લાખ 4 લાખનું દેણું છે બરોબર, એમને દેણું ભરાશે.
નમ નો ભરાય.
હવે એક કામ કર્યું, આમ જો ઓલે ભાઈ એ હોનાના હાર પહેર્યા હોય કે ન પહેર્યા હોય, બે બે 4 4 તોલાના 5 5 તોલાના, આમ જો સાની માની ભાઈઓ બેઠ્યું હોય એટલે સાના માના આમ કરીને આમ કાઢ લેવાના, એટલે કોઈને ખબર જ ન પડે, તારે બધું દેણું ભરાઈ જાય.
એ હા, શું એવું કંઈક કરવું પડશે. હાલ હાલે જાય.
હાલ
જમાદાર, હરખી ધ્યાન રાખજો. પોર મેરામાં 50 ફોન સોરાણા હતા, ખબર હે ને?
હા હા સાહેબ,
એટલે આ મેરામાં ચોરીયું બહુ થાય, એટલે હરખી ધ્યાન રાખજો.
કાંઈ વાંધો નહીં સાહેબ,
તમને શક જાય ને એટલે તરત પકડી લેવાનો.
કાંઈ વાંધો નહીં.
એ સાહેબ, મારું પાકીટ ચોરાઈ ગયું.
તારું પાકીટ ચોરાઈ ગયું?
હા, એમાં રહ્યા જ હોઈ ગયા.
કેટલા પૈસા હતા? હે તારી માને 100 રૂપિયા હાટું અમને કેવા આવ્યો? આલે 500 રૂપિયા, હવે જાય ઘરે
ઘરે વિયો જાય છે, દેખાતો નહીં ભાઈ.
નીકળ. જમાદાર, જોયું ને, ચોર વધતા જાય એટલે હરખી ધ્યાન રાખજો.
હા સાહેબ.
એની માને બાબુ ક્યાં ધાબ મારશું હે?
આ ટીટા આમ ધ્યાન કર, ઓલા ડોશી ડોહો ને એના હારે સોડી એક છે જો, અને 5 તોલાનો હાર પહેર્યો એવું લાગે છે મને.
આ નહીં,
અને આમ જો ડોશી ડોહા કાંઈ નથી થવાનું, આપણે ધમકી મારી દેવી ને ડોશી ડોહા, એટલે આમ સાઈડમાં ઉભા રહી છે. હાર આપણે સોરી લઈશું, ઓલી સોડીએ પહેર્યો ને.
ઈ તાર વાસુ હાલી બાજુ હાલે જાય.
હાલ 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 એકદમ.
એ ડોહા, હાલો આમ મોત નો ગુવો જોવા હાલ્યા જઈ.
અરે ન્યા ગળદી બહુ છે, ન્યા ન જવાય.
એ ભલે ને ગળદી હોય, હાલો ને.
આ છોડીએ હાર પહેર્યો છે, ન જવાય.
એ કોઈ નો સોરી જાય એમ, હાલો આમ.
દાદા, મારો હાર.
એ ડોહા, તોય પકડ પકડ પકડ.
એ તારો ડોહો હવે હાથમાં આવે, પકડ પકડ. એ આવે હાથમાં. હું તને કીધું તું કે મારા ગુંજામાં નાખવા દે, ગુંજામાં ન દીધો, ઘરે ન મૂક્યો. લે લઈ લે, તારો બાપો વિયો ગયો ને લઈને. હવે બહાર આમ પોલીસ ચોકી ભેગી થા. એ તારો ડોહો હાલ જા.
જમાદાર, સરખી ધ્યાન રાખજો હો. જમાદાર, અહીંયા માણા એટલા બધા કેમ ભેગા થયા? બાજા નથી ને?
મને એવું જ લાગે સાહેબ, બાઈ જાય છે.
શેક તો ખરો હું હે.
એ સાહેબ, અમારે આ સોડીનો હાર સોરી ગયા.
હાર ચોરી ગયા? કેટલા તોલાનો હતો?
એ 5 તોલાનો.
5 તોલાનો? તો તમારો બાપ અહીંયા પહેરીને હું લેવા આવવો જોઈએ, ઘરે મૂકીને અવાય ને.
એ હવારનું આ ડોશીની નાક વાજ્યું તું, ઘરે ન મૂક્યો અને મને ન દીધો. સાહેબ ચોરી ગયા, ભાઈ સાહેબ ગોતી દ્યો.
ખબર તો હે કે આ મેરામાં સોર રખડતા જ હોય. તમે એ સોરને ઓળખી જાય છો?
ભાઈ સાહેબ કાંઈક કરો.
હા, એક બાંસિયા જેવો હતો.
હાલો મને દેખાડો, હાલો તો. હાલો કાંઈ.